નમસ્કાર, વંદે માતરમ. હું Hetal Parmar શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાં ધોરણ ત્રણમાં પર્યાવરણ વિષયનો અભ્યાસ કરાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પર્યાવરણમાં એટલે કે Environment માં લેસન નંબર થર્ટીન, આપણી લાગણીઓની ભાગીદારી એટલે કે શેરિંગ અવર ફિલિંગ, બરાબર, તેના વિશે આપણે આજે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણે પ્રજ્ઞાચક્ષુ વિશે શીખી શીખીશું. તો આપણે લેસન નંબર સેવનમાં મૂકબધિર વિશે શીખેલા કે જે લોકો બોલી અને સાંભળી ન શકે તો તેમને મૂકબધિર કહેવામાં આવે છે. તો આપણે આજે પ્રજ્ઞાચક્ષુ વિશે શીખીશું. તો પ્રજ્ઞાચક્ષુ એટલે કે બ્લાઇન્ડ, અંધ લોકો, જે લોકો આંખે જોઈ શકતા નથી તેમને પ્રજ્ઞાચક્ષુ કહેવામાં આવે છે. તો આપણે જોઈએ કે આપણી આસપાસ રહેતા કેટલાક લોકો આંખેથી જોઈ શકતા નથી, આવા લોકોને પ્રજ્ઞાચક્ષુ કહેવામાં આવે છે. જે અંધ હોય, બરાબર, કે કંઈ પણ જોઈ શકતા નથી, તો તેવા લોકોને પ્રજ્ઞાચક્ષુ કહેવામાં આવે છે. તો આ પ્રકારની વિકલાંગતા જન્મથી કે જન્મ પછીના કોઈ અકસ્માતથી આંખોની રોશની જતી રહેવાથી થાય છે. તો આ પ્રકારની જે વિકલાંગતા છે કે આંખે જોઈ શકતા નથી, અંધ લોકો હોય, તો આ પ્રકારની વિકલાંગતા કઈ રીતે હોય? તો ઘણા વ્યક્તિઓને જન્મથી હોઈ શકે અથવા તો અમુક વ્યક્તિને કદાચ કોઈ અકસ્માત થયું હોય, એક્સિડન્ટ થયું હોય કે કોઈ પણ કંઈ કારણોસર એમની આંખો એમણે ગુમાવી દીધી હોય, તો આ કારણોસર તેઓ આંખેથી જોઈ શકતા નથી. આવા બાળકોને નાનપણથી જ અંધજન માટેની સ્પેશિયલ શાળાઓમાં ભણાવવામાં આવે છે. તો આવા જે કોઈ પણ બાળકો હોય તેને નાનેથી જ એમના માટે સ્પેશિયલ સ્કૂલ હોય, જે આ અંધ લોકો હોય તેમની સ્પેશિયલ શાળા હોય છે, તો એવી સ્કૂલમાં એમને ભણાવવામાં આવે છે, જેથી તેઓ પ્રજ્ઞાચક્ષુની સ્પેશિયલ લિપિથી સરળતાથી ભણી શકે છે. હવે આવા લોકો માટે શીખવાની સ્પેશિયલ લિપિ હોય છે, બરાબર, તો એ લિપિ દ્વારા એ લોકો સારી રીતે સારું એવું જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. આગળ જોઈએ તો આ પ્રકારના બાળકોને બ્રેઇલ લિપિથી શીખવવામાં આવે છે. કઈ લિપિથી શીખવવામાં આવે? તો બ્રેઇલ લિપિથી શીખવવામાં આવે છે. આ જુઓ, આ બ્રેઇલ લિપિ, બરાબર, આ જે અંધ બાળકો હોય તેને શીખવવા માટેની લિપિ એટલે કે બ્રેઇલ લિપિ. આ તમારે યાદ રાખવું પડશે, બરાબર, કે પ્રજ્ઞાચક્ષુ માટે કઈ લિપિથી એમને શીખવવામાં આવે, તો તમારે કહેવાનું કે બ્રેઇલ લિપિથી એમને શીખવવામાં આવે છે. તેઓ આંગળીઓથી આ લિપિ શીખીને અભ્યાસ કરી શકે છે. તો આ લિપિઓમાં એમને આંગળી દ્વારા એમને બધું શીખવવામાં આવે છે. હવે કઈ રીતે શીખવવામાં આવે એ આપણે જોઈએ. આ બ્રેઇલ લિપિમાં જાડા કાગળ ઉપર ઉપસેલા બિંદુઓની હાર બનાવવામાં આવે છે. તો એ જાડું કાગળ હોય એમાં બિંદુઓ બિંદુઓ પાડીને એમને સ્પર્શ દ્વારા આ લિપિ શીખવવામાં આવે છે. આ લિપિ છ બિંદુઓ એટલે સિક્સ ડોટ, બરાબર, છ બિંદુઓ પર આધારિત છે. આ લિપિમાં છ બિંદુઓ હોય એ દ્વારા એ લોકોને એ રીતે શીખવવામાં આવે છે. તેના ઉપર આંગળી ફેરવી પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ વાંચી શકે છે. એટલે એમાં મૂળાક્ષર બધા લખ્યા હોય, આલ્ફાબેટ લખ્યા હોય, બરાબર છે, બિંદુઓ દ્વારા, અને એ બિંદુઓ પર તેઓ આંગળી ફેરવીને એ લોકો જાણી શકે છે કે આ શું લખ્યું છે. આ રીતે તેમની સ્કૂલમાં એમને આવું પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે. હવે જોઈએ તો બ્રેઇલ લિપિના શોધક. તો આ જે બ્રેઇલ લિપિ છે, જે અંધ વ્યક્તિઓ માટે આ બ્રેઇલ લિપિની શોધ કરી, તો એના શોધક, એની શોધ કોણે કરી? તો આ જે લુઈસ બ્રેઇલ છે, તો લુઈસ બ્રેલે બ્રેઇલ લિપિની શોધ કરી હતી. તમને પૂછવામાં આવે કે બ્રેઇલ લિપિના શોધક કોણ છે, તો તમારે જવાબ આપવાનો કે બ્રેઇલ લિપિના શોધક લુઈસ બ્રેઇલ હતા. તે ફ્રાન્સના વતની હતા. તે ક્યાંના વતની છે? તો એ ફ્રાન્સના વતની છે, ફ્રાન્સમાં એ રહેતા હતા, બરાબર છે. તે ત્રણ વર્ષ પહેલાં એટલે કે થ્રી યર્સના હતા, બરાબર છે. તે ત્રણ વર્ષના હતા ત્યારે તેમણે કોઈ અકસ્માત થયો હશે ત્યારે તેમણે તેમની આંખો ગુમાવી દીધી હતી. ત્યારે પછી એ આંખે જોઈ શકતા ન હતા. ત્યારે ત્યાર પછી એમણે આ બ્રેઇલ લિપિની શોધ કરી અને એમને કેવો અનુભવ થયો હશે, કારણ કે આંખે જોઈ શકીએ નહીં તો આપણને તો શું લાગે, અંધારું અંધારું લાગે, આપણે કોઈને ઓળખી શકીએ નહીં, કંઈ જાણી શકીએ નહીં, કંઈ સમજી શકીએ નહીં, બરાબર છે. તો આ લુઈસ બ્રેલે તેમની બ્રેઇલ લિપિની શોધ કરી હતી. પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ બીજા વ્યક્તિનો અવાજ સાંભળી કે સ્પર્શ કરીને પણ ઓળખી શકે છે. હવે આપણે જે અંધ લોકો હોય તેની સામે આપણે જઈએ તો એ આપણને કઈ રીતે ઓળખી શકે? તો એ આપણા સ્પર્શ દ્વારા અથવા તો આપણા અવાજ દ્વારા એ આપણને ઓળખી શકે છે. પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ ચાલવા માટે પોતાની લાકડી સાથે રાખે છે, બરાબર. જે અંધ વ્યક્તિ હોય, જે આંખે જોઈ શકતા નહીં હોય, તો એ તેમની સાથે શું રાખે? લાકડી રાખે, બરાબર છે. સફેદ, મોટે ભાગે એ લોકો સફેદ લાકડી રાખતા હોય છે અને સફેદ લાકડી રાખે છે અને લાકડીઓ દ્વારા તેઓ ડગલાં ભરે છે, ચાલે છે, બરાબર છે. અને ડગલાં ભરે અને આગળ રસ્તો કેવો છે તે એમને લાકડી દ્વારા ખબર પડી જાય છે. જો આગળ ચાલવાનો રસ્તો બરાબર છે કે નહીં તો લાકડી પહેલે મૂકે અને પછી એ પગલાં ભરે છે, એટલે એમને ખ્યાલ આવી જાય છે કે આપણે આ રસ્તો મારા માટે યોગ્ય છે કે નથી. જો ખાડા એવું હોય તો લાકડી દ્વારા એમને ખબર પડી જાય છે કે અહીંયા ખાડો છે, તો એમને એ જ મુશ્કેલી પણ જણાઈ જાય છે લાકડી દ્વારા. એટલે જે અંધ વ્યક્તિ હોય તે પોતાની સાથે એ લાકડી રાખે છે, કારણ કે એ જોઈ શકતા નથી તો એમને ચાલવામાં ખૂબ જ તકલીફ પડતી હોય, બરાબર. આપણે તો અત્યારે જોઈને ચાલીએ છીએ, પણ જે અંધ વ્યક્તિ હોય છે તે ચાલવામાં ખૂબ જ તેમને તકલીફ પડે છે, એટલે એ લાકડી સાથે રાખે છે. એટલે એમને શું કહેવામાં આવે છે ખબર? કે ત્રિપગી, બરાબર, પોતાના બે પગ અને બીજો એક લાકડીનો સહારો એ લે છે.
હવે આવા લોકો પ્રત્યે આપણે તેઓને, આવા લોકો જે હોય, અંધ વ્યક્તિ હોય, તો તેઓને આપણે શું કરવી જોઈએ? મદદ કરવી જોઈએ. એમને આપણે સહાયરૂપ થવું જોઈએ. આવા વ્યક્તિઓને આપણે ઘણી બધી રીતે આપણે મદદ કરી શકીએ છીએ. આપણાથી બનતી કોશિશ આપણે બધી કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે આંખે જોઈ શકતા નહીં હોય, બરાબર છે, તો આપણે શું કરવાનું? તેઓને કેવી કેવી મુશ્કેલી પડતી હોય તો એની મુશ્કેલી જાણવા માટે આપણે શું કરવાનું ખબર? આપણે આંખે પાતા બાંધી દેવાના ને પછી આપણે કંઈ બધી વસ્તુ ઓળખવાની ટ્રાય કરવાની. ત્યારે આપણને ખબર પડશે કે જે આ અંધ વ્યક્તિ છે તો તેમને કેવી બધી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે છે અને એની મુશ્કેલી પછી આપણે જાણી શકીએ છીએ. તો તમે આ મુશ્કેલી કઈ રીતે પડે છે તો એ તમે આંખે પાતા બાંધીને એ ટ્રાય કરી જોજો, બરાબર છે? હવે આગળનો ટોપિક આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.